પાટણ જિલ્લાના ચાણસ્મા હાઈવે ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા એક વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાણસ્મા પીઆઈ ચાવડાબેનની સૂચના અનુસાર હાઈવે ઉપરથી પસાર થતા દરેક વાહન ચાલકોને ઊભા રાખી હેલ્મેટ, સીટ બેલ્ટ, રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો, જોખમી રીતે વાહન ન ચલાવવા, વાહન ચલાવતી વખતે હંમેશા લાયસન્સ સાથે રાખવું, વીમા વગર વાહન ન હંકારવું, જેટલા મુસાફરોની પરમિટ હોય એટલા જ મુસાફરો ગાડીમાં બેસી અને મુસાફરી કરાવી જેવી સૂચના આપવામાં આવી હતી. આ બધા જ નિયમોનું પાલન કરવું એ ટ્રાફિક શાખાના અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આ ડ્રાઈવમાં નવલસિંહભાઈ, રણજીતભાઈ અને ટીઆરબી જવાનો જોડાયા હતા.
આજે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડા સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ ટ્રાફિક ડ્રાઈવ લગત ટ્રાફિક નિયમોના ટેમ્પલેટ બનાવી પબ્લિકને વહેંચવામાં આવ્યા અને રોંગ સાઈડ આવવું નહીં, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવા નિયમો એમને આપી અને રૂબરૂમાં સમજાવ્યા. એ લગતનું કામગીરી કરેલ છે.